હાલોલમાં કંપનીના પાપે ખેડૂતો બેહાલ બન્યા છે. ખેડૂતોના એલેમ્બિક કંપની સામે ગંભીર આક્ષેપો સામે આવ્યા છે, જેમાં ખેતરોમાં કેમિકલયુક્ત પાણી ભરાઈ ગયા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ચાલુ વરસાદે કેમિકલયુક્ત પાણી ખેતરોમાં છોડવામાં આવ્યું હતું. કંપનીની દિવાલ ધરાશયી થતા કેમિકલયુક્ત પાણી અંદર ભરાઈ ગયા છે. તુવેર અને મગફળી સહિતના અનેક પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે, ત્યારે વીઘા દીઠ અંદાજે ચાલીસ હજારનું નુકસાન થયા હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોએ નુકસાનીના અંગે વળતરની પણ માંગણી કરી છે. જો માંગણી નહીં સ્વીકારવામાં આવે તો ધરણાની પણ ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
કંપનીની બાજુમાં કોટ કરેલો છે, ત્યાં મારું એક ખેતર આવેલું છે, સર્વે નંબર ચોરાણું એક બે ત્રણ. તો એક કોટ તૂટી ગયો છે કંપનીના, તો કેમિકલવાળું પાણી આવ્યું હોય કે પછી વરસાદનું પાણી આવ્યું, અને મારે જે પૂરણ થયેલું હતું એ જમીનને નુકસાન થયું છે અને બધું પાકને નુકસાન થઈ ગયું. હવે બધું પાક ધોવાણ થઈ ગયો અને બળી ગયું બધું.
અમારા પાનેલાવ ગામમાં આવેલી એલેમ્બિક કંપની કંપનીની પાછળ અમારા ખેતરો આવેલા છે અને આ ખેતરોમાં અમારા એલેમ્બિક કંપનીનું પાણી પ્રદૂષિત કેમિકલવાળું અમારા ખેતરોમાં ચડી આવ્યું છે અને અમારા પાકોને નુકસાન થયું છે અને નુકસાનની સાથે સાથે અમારા જમીનનું ધોવાણ પણ થયું છે અને અમારા ખેતરોમાં ઘણા બધા ઝાડ પણ પડી ગયા છે અને તેની સાથે અમારો સમતળ જમીન ખેતીલાયક કોતરમાં ફેરવાઈ ગઈ છે અને કંપની કંપનીથી કયું વળતર અમને આપવામાં આવ્યું નથી. અને અમે આ જાણ ટીડીઓ સાહેબને, મામલતદાર સાહેબને અને જીપીસીબી હાલોલમાં પણ અમે જાણ કરી છે.